એનો તમારા મોકલા ને વિશ્વાસ રાખજો એનો અહીંયા બહુ મોટા મોટા માણા આવે હું કોઈનું કરતી નથી પછી પડી જાય બીજા ને લે આવે બીજો ત્રીજા લે આવે પેલા હે ને લીંબુ હળદર અને પાંચ હળદર અને પછી કરીને પછી આ દોરો ભેજો વિધિ કરીને હા ભીલા વિના હવે તમે મને કહેવું ને તો રવિવારે એમની વિધિ ચાલુ કરી દો હે ને શનિવાર તમારે શું કરવાનું અડદ લીંબુ ત્રણ વસ્તુ શનિવારે રાતે બારે જગવું ઓળું અવાજ ન હોય ને હું કાળું જગવું અવાજ ન હોય પાંચ આટા ત્રણ આટા ફેરવ છો થઈ ગયા ત્રણ આટા ફેરવીને ને તમારે ચાર રસ્તે મૂક્યા ભૂલાવી વિનાનું છોકરાને કહેવાનું હા આમ ઈ પેલા એને વાત કરવાનું પોપાને ફેરવવા જાવ તો ઉભો રહે પછી તને ફેરવીને ગયે ને એટલે આમ એના ઝબલાને નાકેથી જ પકડીને હવેથી રૂપીને આવતું રહેવાનું પાછું વર જોવાનું નહીં બે મા ગયા ને જ ખબર અને પછી આવીને તોય ને તમારા દેવને એમ બે અગરબત્તી કરે ઈલાવી ના સરસ થઈ જાય અને બેન મૂકી જ દે પાછું ને મૂકી દેવું ઘર પાછા વળી જાય ઈ નથી જાતા પણ એનું ઓલું કર્યું હોય ને એ વસ્તુ મોકલે જાય જોવાનું કામ કરો છો મારી તમને બતાવું તમે દોરો કેમ કરો છો ને બતાવો કેમ આમ મારે કરો છો બતાવું તેમ

સિકોતેર માતાજી નું સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી થી દોરા ધાગા મટાડવા જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોય ચકુમાં નીતા ભોજાણીનો ભારત વિજ્ઞાન જાથાની ટીમે માલેવા નગર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને એકસાઠમાં પર્દાફાશ કર્યો છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી લોકો લોકોની સંવેદના સાથે શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક માનસિક આર્થિક શોષણ કરે છે તેનાથી કાળજી રાખવી જોઈએ આ ભૂઇ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી આજે એમનો પર્દાભાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના આવા મોક્ષાર્થે એની ખાંભી ખોળીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદશના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઉભો કરતી હતી લોકોએ સાવધાન રહેવું